તો નમસ્કાર મિત્રો, Gujarati Update YouTube ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, છેલ્લા થોડા દિવસોથી બોટાદમાં જે ખેડૂતો દ્વારા જે આંદોલન કરવામાં આવી રહ્યું છે, તો મિત્રો આ આંદોલન અત્યારે આક્રમક અને હિંસક બનવા લાગ્યું છે. કેમ કે મિત્રો, આજે બોટાદમાં જે ખેડૂતો દ્વારા અને બોટાદના જે હળદર ગામ ખાતે ખેડૂતો અને પોલીસ વચ્ચે ઘર્ષણ થયું હતું, જેમાં પથ્થરમારો પણ કરવામાં આવ્યો હતો અને આજે ટોળાને વિખેરવા માટે પોલીસ દ્વારા ટીયર ગેસના સેલ પણ છોડવામાં આવ્યા હતા. તો મિત્રો, સમગ્ર ઘટના કંઈક એવી છે કે બોટાદના હળદર ગામ ખાતે ખેડૂત નેતા રાજુ કરપડા દ્વારા એક મહાપંચાયતનું આયોજન કરવામાં આવ્યું હતું. તો મિત્રો, આ જે મહાપંચાયત છે તેને પોલીસ દ્વારા તેને મંજૂરી આપવામાં આવી નહોતી. તેથી મિત્રો, આજે ગેરકાયદેસર ગણવામાં આવતી હોવાથી પોલીસે આજે મહાપંચાયતને વિખેરવા માટે ત્યાં ગયા હતા, પરંતુ ત્યાં પહોંચતાની સાથે જ કેટલાક લોકોએ પોલીસ ઉપર પથ્થરમારો શરૂ કરી દીધો હતો અને પોલીસની ગાડીઓને પણ નુકસાન પહોંચાડ્યું હતું. પોલીસની ગાડીને ઊંધી વાળી દીધી હતી. આ ઉપરાંત જે પોલીસનું વાહન છે એની ઉપર પણ પથ્થરમારો કરવામાં આવ્યો હતો. જોકે મિત્રો, ત્યાર પછી પોલીસ દ્વારા આ સમગ્ર ટોળાને વિખેરવા માટે ટીયર ગેસના સેલ પણ છોડવામાં આવ્યા હતા. તો મિત્રો, અત્યારે જે બોટાદમાં જે આ આંદોલન ચાલી રહ્યું છે એ અત્યારે હિંસક અને આક્રમક બની ગયું છે. તો મિત્રો, આજે અત્યારે તો પરિસ્થિતિ કાબૂમાં છે. તો મિત્રો, તમારું આ વિડીયો વિશે શું કહેવું છે એ તમે કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને આવી ગુજરાતને લગતી અપડેટ જો તમે મેળવવા માંગતા હો તો વિડીયોને એક લાઇક કરી દેજો અને સાથે સાથે ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી દેજો.